Om Namah Shivaya.
અત્યારે આપણે આવી ગયા છીએ સુરતના એક મંદિર ઉપર, જ્યાં આપણે જઈએ છીએ સિદ્ધનાથ મહાદેવ, જે સુરતનું ખૂબ જ ફેમસ છે અને ત્યાંની મહત્ત્વ પણ બહુ જ છે. તો હવે આપણે ત્યાં જઈશું ને તમને દર્શન કરાવીશું. આપણો પહેલો વ્લોગ છે, તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वा।
સરસ કાસલા ગામથી 500 મીટર દૂર છે. જવાના રસ્તે જ આવી જાય છે ભારતીજી મહારાજનું મંદિર. તમે જુઓ, આ રીતનું મંદિર છે, અંદર ભારતીજી મહારાજ છે અને આ રોડ છે. મંદિરના પગથિયા છે, જોઈ શકો છો. કામ
Om Namah Shivaya. Om Namah Shivaya.
જવા પહેલા જો હનુમાનજીની મૂર્તિ છે. પરિસરમાં આવશો એટલે
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीयमामृतात्। ॐ त्र्यम्बकं यजामहे સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન.
Om Namah Shivaya. Om Namah Shivaya. Shiva.
Har har Mahadev. તો અત્યારે આપણે સિદ્ધનાથ મહાદેવના તમને દર્શન કરાવી દીધા. હવે તેનો ઇતિહાસ તમને બતાવી દઉં. કહેવામાં આવે છે કે અહીંયા જ્યારે દરિયાના માર્ગેથી જ્યારે મુગલો સુરત ઉપર આક્રમણ કરવા માટે આવતા હતા, તો એની સેના અહીંયા આગળ સૂતી હતી અને અહીંયા મહાદેવનું મંદિર હતું, જેને ખંડિત રાત્રે કરી દીધું હતું. અને શિવલિંગ જે તમે જો એ ખંડિત છે, અંદરથી કહેવામાં આવે છે કે કંઈ એવા કીડા અથવા તો કંઈ જંતુ નીકળ્યા હતા શિવલિંગમાંથી કે જેણે આખી સેનાનો નાશ કરી દીધો હતો. તો સિદ્ધનાથ મહાદેવનું હકીકત આ છે. તમે શિવલિંગ પણ જોઈ લીધી છે. એ શિવલિંગમાંથી ઘણી વખત પાણી આવે છે, શિવલિંગની અંદરથી પાણી આવે છે, જે એક રહસ્ય છે. ક્યાંથી આવે છે કોઈને નથી ખબર. અને હા, ઘણા લોકોનું કહેવું હતું કે પહેલાં, જો હું તમને એક વસ્તુ બતાવું છું કે જે શિખર છે ત્યાં આગળ પહેલાં કોઈનું કહેવું હતું કે ત્યાં મુગલોએ કબર બનાવવાની કોશિશ કરી હતી કે ત્યાં ઉપર આપણે દરગાહ કરીશું, નીચે શિવજી રહે છે, પણ આ થઈ શક્યું નહીં, જેનું પરિણામ બહુ ખૂબ જ ભયંકર ભોગવવું પડ્યું હતું. અને મહાદેવનો મહિમા ખૂબ જ છે. અહીંયા આગળ આખું પ્રાંગણ જોવો છો, આ જેટલા સ્તંભ છે આટલી લાઈનો હોય છે, આટલી લાઈનો હોય છે. જ્યારે શ્રાવણ મહિનો હોય છે ત્યારે લાખથી 1.5 લાખ માણસો દર્શન કરવા માટે આવે છે દર સોમવારે, અને ખૂબ જ ભીડ હોય છે અને ખૂબ જ આ મહાદેવની માન્યતા છે. તમે કોઈ નાનો કોઈ પ્રસંગ અથવા તો કોઈ સારો પિકનિક માટે પણ આવતા હોય તો પણ જો આ જગ્યા છે, અહીંયા બેસીને ખાઈ શકો છો, સૂઈ શકો છો. જો વોશ બેસન પણ લગાડેલું છે, વોશરૂમ પણ છે, બધું જ છે. અને જો આ મહાદેવનું મંદિર છે. તો આ હતો સિદ્ધનાથ મહાદેવનો મહિમા. આ તમને કેવું લાગ્યું હોય, આ મહિમા તમને જણાવી દીધો છે. અને હવે આપણે જઈશું કપાસિયા હનુમાન, જેનું દર્શન કરાવવા માગીશું. આપણે જઈશું કપાસિયા હનુમાન, જેના તમે દર્શન કરીશો, એનું પણ મહિમા અલગ છે. અને આ સિદ્ધનાથ મહાદેવના આજે આપણે પહેલો બ્લોગ બનાવ્યો છે. જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
લોકોને માટે જો પાણીની પણ વ્યવસ્થા કરી દીધેલી છે. અહીંયા કામ ચાલુ છે, તરત પૂરું થઈ જશે. સામે જ આ કુંડ છે જે તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ છે. આનો પણ મહિમા અલગ છે. કહેવાય છે કે આ પાણી ગંગાજીમાંથી આવ્યું હતું. અને જો આ જૂના મંદિર પણ તમને દેખાઈ જશે. આ તમે પોસ્ટ કરીને વાંચી શકો છો. જો આ રીતના એનો ઇતિહાસ છે. કર્ણ મુનિની સમાધિ. આ રીતનો રસ્તો છે, જોઈ શકો છો. મારી પાછળ જોઈ શકો છો, આ છે હનુમાનજીનું મંદિર, જે કપાસિયા હનુમાન તરીકે ઓળખાય છે. અને અહીંયાનું વાતાવરણ જો એકદમ અદ્ભુત છે. જો અહીંયા પણ ખૂબ સરસ આયોજન છે બધું. જો આ છેક સુધી રોડ આવે છે, એકદમ રાઉટર છે, એટલે બહુ ઓછા લોકો આવે છે, કેમ કે કોઈને ખબર નથી. અહીંયા જે હનુમાનજીની પ્રતિમા છે એ સ્વયંભૂ પ્રગટ થયેલા છે, હનુમાનજી સ્વયં પ્રગટ થયેલા છે. આનું મહત્વ પણ બહુ જ છે. તો ચાલો હું તમને હવે દર્શન કરાવું. અને જો અહીંયા ગાંધીજીના ત્રણ બંદર, સીડીઓ છે, સીડીઓ ચડશો એટલે સામે મંદિર આવી જશે.
हम राम को मानते हैं, लेकिन राम के पास ही जितना है, लक्ष्मण नहीं है, वो राम हमारे राम।
2004 में है ना कल्याणदास जी।
તો આ જગ્યા પણ એક મસ્ત છે. જો હું તમને કહેતો હતો ને, આ બહુ જ સુંદર જગ્યા છે. જો આટલું મોટું પેસેજ છે મંદિરની આજુબાજુનું, ખૂબ જ બેસવા લાયક અને ફેમિલી સાથે આવ્યા હોય, હિંચકો હિંડોળા પણ છે. અને હા, તમને એક વસ્તુ બતાવું, જો મોર પણ આવી ગયો છે. તો આ બાજુ પણ સરસ મજાનું છે, કુંડા છે, બેસવા લાયક છે. ફેમિલી સાથે આવો તો અહીંયા પણ મજા આવી જાય. અહીંયા આગળ જો લાપસી થાય એવી પણ જગ્યા આપેલી છે. અને હું એ જ કહીશ કે આવો કોઈક વાર આવી હિડન પ્લેસમાં, તમને ખૂબ મજા આવશે. અને જો આપણે મોર જોવા જઈએ છીએ, પણ ધીમે ધીમે જવું પડશે. જો મોર ભાગી ગયો. જો આ બિલ્ડિંગ છે, એવું બધું તમને જોવા મળશે. ખૂબ બધી જગ્યા મહાન છે. અને જો આ છે મંદિર. અહીંયાથી જો આટલું સુંદર દ્રશ્ય દેખાય છે. લોકેશન ખૂબ જ સરસ છે. પપૈયાનું ઝાડ પણ છે ને આ બાજુ દૂર જુઓ તો આગળ જતા દરિયો આવી જશે.
તો જય બજરંગ બલી, જય હનુમાન દાદા, જય કષ્ટભંજન દેવ, જય કપાસિયા હનુમાન. કપાસિયા હનુમાનને વંદન કરીને હવે આપણે જઈશું ઘર તરફ. તો વિડીયોને જોવા માટે સબ બધા જને ધન્યવાદ. ને હવે આપણે જઈશું ઘર તરફ. તો બને એટલો આ વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. હવે આપણે ફટાફટ ઘર બાજુ જઈશું. તો આ વિડીયોને અહીંયા જ આપણે પૂરો કરી દઈશું. જય શ્રી રામ. એટલે જો તમારે શાંતિભર્યું વાતાવરણ જોઈએ તો જલ્દીથી આવી જાઓ કપાસિયા હનુમાન, જે આપણે સિદ્ધનાથ મહાદેવ છે ત્યાંથી આગળ આવે છે, 2 કિલોમીટર દૂર છે. રસ્તો સારો છે અને અહીંયા ફેમિલી સાથે બેસવાની મજા જ કંઈક અલગ આવે એમ છે. અને તમે વાતાવરણ તો જોઈ શકો છો, એકદમ શાંત, કેમ કે અહીંયાથી કોઈ રોડ, કોઈ પણ વસ્તુ પસાર થતું નથી. અને જો એટલા જ માણસો હોય છે મેક્સિમમ. તો બજરંગ બલીનું નામ લઈને આવી જાઓ કપાસિયા હનુમાન. આનું મહત્વ આપણને હજુ ખબર નથી, પણ પડી જશે. આપણે ચેટ જીપીટી કરી જોઈશું, જો કહેશે તો આપણે બતાવી દઈશું. બાકી આવી જાઓ અહીંયા આગળ ફેમિલી સાથે, ખૂબ મજા આવશે. ચલો, તો આ વિડીયોને હવે અહીંયા જ આપણે બંધ કરી. તો હવે આપણે જઈશું ઘર તરફ. અને જો આ વિડીયો તમને ગમી ગયો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બને એટલો શેર કરી દેજો, કારણ કે હું તમને હવેથી ફેમિલી વ્લોગ સાથે જ આ પણ વ્લોગ આપીશ કે તમને સારી સારી હિડન જગ્યાઓ બતાવીશ. તો જલ્દીથી લાઈક કરી દો અને શેર કરી દો. જો ફેમિલી સાથે તમે આ જગ્યા ઉપર આવો છો તો ખૂબ જ સરસ છે. હું આ વારી ઘડીએ કહું છું એનું કારણ એ છે કે અહીંયા બહુ મજા આવે છે, કોઈ જાતનો અવાજ નથી, બરાબર છે? તો જલ્દીથી આવી જાઓ, જલ્દીથી. જય બજરંગ.
જય હનુમાન બલદાઈ બજરંગી, સંકટ મોચન જય જય વીર ચિત્તની.